રાધે કૃષ્ણ ગોવિંદા.
સૌ બાળકો ભણે રાધે કૃષ્ણ ગોવિંદા.
સૌ બાળકો ભણે રાધે કૃષ્ણ ગોવિંદા.
પ્રહલાદજી ભગવાનના નામનો જપ કરે છે. બાળકો પણ ભજન કરવા લાગ્યા. હિરણ્યકશ્યપુને થયું, લાવ હું જાઉં. જ્યાં જવા માટે થયા ત્યારે દૂતો કહે, મહારાજ તમારે જવાની જરૂર નથી, હું જાઉં. એટલે હિરણ્યકશ્યપુના દૂતો આવીને જુએ છે તો પ્રહલાદજી ભગવાનના નામનો જપ કરે છે. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ
ભજ મુરલી મનોહર નંદલાલા.
એ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
પ્રહલાદજી ભણવા લાગ્યા, દૂતો ભણવા લાગ્યા, બાળકો ભણવા લાગ્યા. હિરણ્યકશ્યપુના પ્રધાનો આવે એ પણ ભગવાનનું નામ લેવા લાગ્યા. અને અંતે હિરણ્યકશ્યપુ આવે છે, જુએ છે તો પ્રહલાદ ભગવાનનું નામ લઈ છે. જ્યાં હિરણ્યકશ્યપુ મહારાજ પ્રહલાદને સ્પર્શ કરે છે, પ્રહલાદને ભગવાનના નામની અસર થતી નથી હિરણ્યકશ્યપુને, કારણ કે હિરણ્યકશ્યપુ છે ને ઉડી ગયેલો બલ્બ છે, એમાં કોઈ દિવસ પ્રકાશ ના આવે. પ્રહલાદજી મહારાજને લેવામાં આવ્યા. પ્રહલાદજીને હિરણ્યકશ્યપુ કહે છે, હે પ્રહલાદ, તું મારા વેરીનું નામ લે છો. અને પ્રહલાદને મારવા માટે હિરણ્યકશ્યપુ અનેક પ્રયત્ન કરે. પર્વત ઉપરથી હિરણ્યકશ્યપુ ફેંકે ત્યાં પણ પ્રહલાદજીની રક્ષા થાય. ઝેરી સર્પની વચ્ચે રાખવામાં આવે ત્યાં પણ ભગવાન એની રક્ષા કરે. ભોજનમાં વિષ ભેળવીને મારવા માટે આવે ત્યાં પણ ભગવાન એની રક્ષા કરે. પ્રહલાદ મરતો નથી.
હોલિકા જે પ્રહલાદની ફઈ છે, હોલિકાએ આવીને કહ્યું, ભાઈ મને બ્રહ્માજીનું વરદાન છે, મારી પાસે આ ચુંદડી છે, મને અગ્નિ સ્પર્શ ન કરી શકે, લાવ હું પ્રહલાદને ખોળામાં રાખીને બેહું. ચિતા તૈયાર કરવામાં આવી. હોલિકાએ પ્રહલાદજીને ખોળામાં લીધા. પ્રહલાદજી ભગવાનના નામનો આશ્રય કરે છે. બને છે વાલા ભક્તજનો કે તે જ સમયે પવન આવ્યો, જે હોલિકાએ ઓઢેલી ચુંદડી છે પ્રહલાદને ઓઢાડાઈ ગઈ. હોલીનું દહન થયું અને પ્રહલાદજી બચી ગયા. પ્રહલાદને મારવાના અનેક પ્રયત્ન કરવામાં આવે, પણ ત્યાં આપણે ત્યાં કહેવાય ને વાલા, જેને રામ રાખે એને કોણ ચાખે, જેની ભગવાન સ્વયં રક્ષા કરે. પ્રહલાદજી મહારાજને પછી પોતાના રાજ્યમાં લાવ્યા. પોતાના રાજ્યમાં લાવીને પ્રહલાદને કહે, હે પ્રહલાદ, તારો ભગવાન ક્યાં છે? અને ત્યારે પ્રહલાદજી કહે છે, હે પ્રભુ, હે પિતાજી, મારો ભગવાન સર્વત્ર છે. ક્યાં છે તારો ભગવાન? પ્રહલાદજી કહે, મારો ભગવાન સર્વત્ર છે. નીચે લઈ લો, તમારામાં પણ છે હે પિતાજી, મારામાં પણ છે. ચાલો. પ્રહલાદ કહે, હે પિતાજી, આ ભગવાન તમારામાં મારામાં સર્વત્ર છે. જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ, વિષ્ણુ પર્વત મસ્તકે, જ્વાલા માલા કુલે વિષ્ણુ, સર્વમ વિષ્ણુમયમ જગત.
કર મુકટ ત્રિકટ ભયંકર લકટ દે કટ દંબાલા. ઝટપટ અંગ ઉલટ પૈ ચપટ ચટોટ અતિ કટ મત જપલા. યહ ગહ ભવા ધ્વજા પ્રિય પીડમ હિરણ્યકશ્યપુ પ્રટઘટન. ઘટધર અસુરણ પ્રગટ ઘટમ બડ વિકટ રૂપ નર સંગ પણ વિકટ રૂપ નર સંગ પણ.
હિરણ્યકશ્યપુ કહે, હે પ્રહલાદ, તારો ભગવાન ક્યાં છે? પ્રહલાદ કહે, મારો ભગવાન બધે છે, કણ કણમાં છે. કહ્યું, આ થાંભલામાં તારો ભગવાન છે? પ્રહલાદજી કહે, હા. થાંભલાને હળગાવવામાં આવ્યો અને થાંભલાને હળગાવવામાં આવ્યો. પ્રહલાદને કહ્યું, લે પ્રહલાદ, આ થાંભલામાં તારો ભગવાન હોય તો બથ ભર. અને પ્રહલાદજી જ્યાં બથ ભરવા જાય, ડરી જાય. અને તે જ સમયે ભગવાન એક કીડની હાર મોકલે છે. હા, પ્રહલાદજી સમજી ગયા, આ મારો ભગવાન આ સ્તંભમાંથી હશે કે નહીં હોય. અને ત્યાં ભગવાનને કહેવા દ્વારા પ્રહલાદજી સ્તંભને બીથ ભળે છે અને ત્યાં ભગવાન નરસિંહ નારાયણ પ્રગટ થયા છે.
થર થર થંભ પુટ થર પર પર હર હર હરા હરા હર રામ. ડર ડર મુખ બમ ભયંકર દેખત ધર ધર હરા ધરા ધન કર કર જન અમર અક્ષય કર કર હર અસુરન રણ દૈત્ય હણે. પટધર અસુરણ પ્રગટ કઠંજન વિકટ રૂપ નર સંગ પણે. વિકટ રૂપ નર સંગ પણે, વિકટ રૂપ નર સંગ પણે.
ભયંકર અવાજ સાથે સ્તંભ પાટ્યો અને નરસિંહ નારાયણ પ્રગટ થયા. બોલ નરસિંહ ભગવાન. વૈશાખ મહિનાની શુક્લ ચતુર્દશીના દિવસે ભગવાન નરસિંહ નારાયણ પ્રગટ થયા. સંધ્યાનો સમય છે. ભગવાન હિરણ્યકશ્યપુ સાથે યુદ્ધ કરે, હાથેથી હાથે, પગેથી પગે, તલવારથી તલવાર. ભગવાને બહુ હિરણ્યકશ્યપુને રમાડ્યો અને પછી નરસિંહ નારાયણ ક્રોધમાં આવી હિરણ્યકશ્યપુની હાથમાંથી ખડગ હતી લઈ લીધું. એક મુષ્ટિકાનો પ્રહાર કરી હિરણ્યકશ્યપુને પાડ્યો છે. અને ભગવાન નરસિંહ નારાયણે હિરણ્યકશ્યપુને પોતાના ખોળામાં લીધો છે.
ઓ શંખ બિદંગ ભવનમ બ્રેજ વર મંખ ગયા.
હરિબોલ હરિબોલ.
જણ શંકર ઝાલર હણન હણા દિતિ ગણ દણ વાદ ગણતા. ખણરણ સુંભ પણં ગણ વિક્રમ પ્રેણ પિંધ પતિયં ખણરા. ભટરણ અસુરણ પ્રગટ ભજન વિકટ રૂપ નર સંગ ભણે, વિકટ રૂપ નર સંગ ભણે, વિકટ રૂપ નર સંગ ભણે, વિકટ રૂપ નર સંગ ભણે.
ભગવાને હિરણ્યકશ્યપુને કહ્યું, બોલ, રાત છે કે દિવસ? હિરણ્યકશ્યપ કહે, ભગવાન રાત પણ નથી, દિવસ પણ નથી, સંધ્યાનો સમય છે. ભગવાને કીધું, બોલ ઘરમાં છો કે બહાર? હિરણ્યકશ્યપ કહે, ભગવાન ઘરમાં પણ નથી, બહાર પણ નથી, ઉંબરામાં છું. ભગવાન કહે, બોલ આકાશમાં છો કે પાતાળમાં? હિરણ્યકશ્યપ કહે, આકાશમાં પણ નથી, પાતાળમાં નથી, હે ભગવાન હું તારા ખોળામાં છું. ભગવાન કહેવા લાગ્યા, બોલ હું નર છું કે નારાયણ? હિરણ્યકશ્યપ કહે, ભગવાન તમે નર પણ નથી, નારાયણ પણ નથી, અને મુખ તમારું સિંહનું છે. ભગવાને કીધું, બોલ હું દેવ છું કે દાનવ? હિરણ્યકશ્યપ કહે, પ્રભુ તમે દેવ પણ નથી, દાનવ પણ નથી. બોલ બ્રહ્માજીએ બનાવેલો હું છું. હિરણ્યકશ્યપ કહે, નહીં ભગવાન, બ્રહ્માજીની બનાવેલી વસ્તુમાંથી તમે નથી પરમાત્મા. ભગવાને પોતાના નખ બતાવ્યા. બોલ હિરણ્યકશ્યપુ, આ અસ્ત્ર છે કે શસ્ત્ર? હિરણ્યકશ્યપુ કહે, ભગવાન અસ્ત્ર પણ નથી, શસ્ત્ર પણ નથી. બોલ્યા, લીલું છે કે સૂકું? હિરણ્યકશ્યપુ કહે છે, લીલું પણ નથી, સૂકું પણ નથી. ભગવાન નરસિંહ ક્રોધમાં આવ્યા, બોલ હું બ્રહ્માનો સર્જેલો છું? નહીં મહારાજ. અને ભગવાન નરસિંહ ક્રોધ કરી હિરણ્યકશ્યપુના પેટમાં પોતાના નોર ખોસી દીધા, પેટ ચીરી નાખ્યું, લોહીના ફુવારા ઉડ્યા છે. આતરડાઓ કાઢી ભગવાને ક્રોધમાં લઈ અને પોતાના ગળામાં નાખ્યા. બોલ નરસિંહ ભગવાન. બ્રહ્મા આદિ દેવતાઓ આવ્યા છે, જય જયકાર થયો, પુષ્પની વૃષ્ટિ કરવામાં આવી છે. હવે નરસિંહ નારાયણ તમારા ક્રોધને શાંત કરો. પણ ભગવાન એટલા બધા ક્રોધમાં છે. મહારાજ હવે શાંત થાઓ. બ્રહ્માજી કહે, હે પ્રભુ હવે શાંત થાઓ. પણ ભગવાનનો ક્રોધ શાંત થતો નથી. લક્ષ્મીજીને કહ્યું, તમે જાઓ, તમારા પતિ છે એના ક્રોધને શાંત કરો. જ્યાં લક્ષ્મીજી ગયા, નરસિંહ નારાયણ એવો અવાજ કર્યો, ભાગી ગયા લક્ષ્મીજી. કોઈ દેવતાઓથી ભગવાનનો ક્રોધ શાંત ન થયો. ત્યારે ભાગવતકાર કહે કે બ્રહ્માજીએ પ્રહલાદને કીધું, હે પ્રહલાદ, તારા માટે ભગવાન પ્રગટ થયા, જાને હવે તું સ્તુતિ કરે. અને પ્રહલાદ આવ્યો છે. હા હા. અને 5 વર્ષના એ પ્રહલાદજી ભગવાનની સામે આવીને ઉભા રહ્યા, હું સ્તુતિ કરી શકે? હા.
અને ત્યારે ભગવાને પ્રહલાદને પોતાના ખોળામાં લીધો અને ખોળામાં બેહાડ્યો છે. વાલ કરવો પણ કેમ કરી શકે, કારણ કે નરસિંહ બનીને આવ્યા એટલે ભગવાન પોતાના જીભથી પ્રહલાદને છાંટે. જેમ વાછરડી છે ને ગાયને છાંટે ને એમ ભગવાન આજ પ્રહલાદને છાંટવા લાગ્યા. આહા! અને પ્રહલાદજી ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા છે.
બ્રહ્માદય સુરગણા મુનયોથ સીતા સત્વૈકદાનમતયો વચસા પ્રવાહે.
નારાયણ
નારાદિતં પુરુગણે
આહા.
રઘુના પિપૃ કિમ તોષ્ટુમર્હતિ સમે હરિરોગ્રજાતે.
પ્રહલાદજી કહે, હે ભગવાન, બ્રહ્મા આદિ દેવતાઓ પણ આપની સ્તુતિ કરી શકતા નથી, હું તો એક અસુર કુળમાં જન્મેલો, હું આપની સ્તુતિ કરી શકું? અને ત્યારે ભગવાન પ્રહલાદની સ્તુતિથી શાંત થયા છે અને પ્રહલાદજી ભગવાનના પરમધામને પ્રાપ્તિ કરવા માટે અગ્રેસર બન્યા. ભગવાને પ્રહલાદને કહ્યું, હે પ્રહલાદ, જા દીકરા, હવે વચન આપું, તારા વંશમાં જેટલા બધા થશે એને કોઈને હું મારીશ નહીં. હા, હું બધાને અનુગ્રહિત કરીશ. અને પ્રહલાદના વંશમાં જેટલા બધા થયા, બાણાસુર થયો, બલિ થયા, ભગવાને કોઈને માર્યા નથી અને પોતાના અનુગ્રહિત કર્યા. બહુ સુંદર મજાની ઝાંખી અહીંયા નરસિંહ અને પ્રહલાદજીની થઈ છે.